જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શ્રીમદ્ દેવી ભાગવતમાં મહિષાસુર વધની કથા. આજે આપણે શ્રીમદ દેવી ભાગવતમાં આવતી મહિષાસુર વધની કથા વિશે જાણશું. ષષ્ઠી તું નારાયણી મહિષાસુરે માર્યો, મા મહિષાસુરે માર્યો, નરે નારીના રૂપે વ્યાપ્યા સગરે માં. શ્રીમદ દેવી ભાગવતના સ્કંધ 5માં અધ્યાય 1થી 15માં શ્રી મહિષાસુરની કથા શ્રી વેદવ્યાસજી પરીક્ષિતના પુત્ર રાજા જન્મજયને કહે છે, જેનો સારાંશ આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં મહિષાસુર નામે પ્રતાપી રાજા હતો. દેવો પર જીત મેળવવા માટે તેણે 10,000 વર્ષ સુધી કઠિન તપસ્યા કરી હતી. બ્રહ્માજીએ પ્રસન્ન થઈ રાજાને વરદાન આપ્યું કે કોઈ પણ પુરુષના હાથે મૃત્યુ ન થઈ શકે, માત્ર નારીના હાથ જ તારું મૃત્યુ થાય. અભય બનેલા મહિષાસુરે સમુદ્ર પર્વતની ભૂમિ જીતી લીધી. બ્રહ્માંડ પર કાળો કેર વર્તાવ્યો. દેવતાઓના નિવાસો પર હુમલાઓ કરી સ્વર્ગ પર કબજો જમાવી લીધો. મહિષાસુર સામે હિંમત હારી ગયેલા દેવતાએ ત્રિદેવનું શરણ લીધું. આ દાનવનો સામનો કરવા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પોતાનામાંથી શુદ્ધ ઉર્જા એક બિંદુ પર એકઠી કરી અને તેને 10 ભુજારામાં દુર્ગાનું સ્વરૂપ આપવામાં આવ્યું. બધા દેવોએ જય જયકાર કરી મા દુર્ગાનું પૂજન કર્યું. બધા દેવતાઓએ પોતાના આયુધો અને અન્ય પાવન વસ્તુ આપી. મહિષાસુર મર્દિનીની ભુજાઓમાં અગ્નમાલા, પરશુ, ગદા, બાણ, વ્રજ, પદ્મ, ધનુષ્ય, કુંડિકા, દંડ, શક્તિ, ખડગ, શંખ, ઘટા, મધુપાત્ર, શૂળ, પાસ અને ચક્ર ધારણ હતા. મહાદેવીએ અત્યંત મોટા અવાજે સિંહ ગર્જના કરતા સમુદ્રો કંપી ઉઠ્યા, પૃથ્વી દોલવા લાગી અને પર્વતો હલવા લાગ્યા. મા દુર્ગાએ મહિષાસુરના સૈન્યને ધૂળ ચાટતું કરી દીધું. દેવી શક્તિએ સતત 9 દિવસ સુધી દૈત્યની સામે ભીષણ યુદ્ધ કર્યું. મહાદેવી ઉછળ્યા, મહિષાસુર પર ચડી બેઠા. પછી પોતાના પગથી તેને દબાવીને સૂરથી તેના ગળામાં ઘા કર્યા. દેવીના પગ નીચે દબાયેલો હોવા છતાં મહિષાસુર પોતાના મુખેથી બીજા રૂપમાં બહાર નીકળવા લાગ્યો.
તુરંત દેવીએ પોતાના પ્રભાવથી અટકાવી દીધો. અડધો નીકળ્યો હોવા છતાં દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો ત્યારે માતાએ તલવારથી તેનું મસ્તક છેદી નાખ્યું. હાહાકાર કરતી દૈત્યોની સઘળી સેના ભાગી ગઈ. સમસ્ત દેવગણે પ્રસન્ન થઈ માતાની સ્તુતિ કરી. આમ દેવી સંપત્તિની પુનઃ સ્થાપના થઈ. મહિષાસુર વધે એક અલંકારિત ઉક્તિ રૂપક છે. જ્ઞાનરૂપી શક્તિથી અંધકાર અજ્ઞાનનો નાશ કરી જ્ઞાનની પુનઃસ્થાપના કરવાની છે. 9 દિવસ નવદુર્ગાના નવરૂપની પૂજા અર્ચના, જપ, તપ, વ્રત, ઉપવાસ, અનુષ્ઠાન વગેરે નવરાત્રિમાં કરીને આપણે માતાજીની આરાધના કરીએ છીએ અને માતાજીને નતમસ્તક પ્રાર્થના કરીએ છીએ. વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખે કાપો. હે મા ભગવતી, અમારા સર્વે દુઃખ તમે હરી લેજો અને સદબુદ્ધિ આપજો અને સારા સારા કાર્યો કરીએ એવી શક્તિ આપજો. જય માતાજી.